ખુખારમાં મેલડી વગર દીવાએ પણ માતાજી જાગતી જ્યોત છે તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રામ. દરેકની વાલી એવી માતાઓને ખૂબ રામ રામ. આજે મારા ધામમાં આવનારા ભાવિક ભક્તો જોડે મારો દીકરો કે મારી વસ્તી કે મારા સેવકો કોઈ પણ સ્વાર્થ નથી રાખતા ને, આ એનો સતનો પ્રકાશ છે. દુનિયા વિચારે છે ને, એવું તો શું છે, એવી તો ચેવી ભક્તિ કરી છે કે આવી માતા જાગૃત બની અને આવા જબરા આવા હળાહળ કળિયુગમાં જાગતા પરચા આલે. એવી તો શું સાધનાઓ કરી હશે, એવી તો ચેવી તપસ્યાઓ કરી હશે, એવા તો ચેવા મંત્રો વાપર્યા હશે કે આજે આખા ગુજરાતમાં સૌથી વધારે ભાવિક ભક્તો લઈને બેઠેલી મેલડી બનીશું. અભિમાનથી નહીં કહેતી, પણ તમે જાણો છો તેનું એક જ કારણ છે, નિસ્વાર્થ સેવા, પરોપકારની ભાવના. એ પ્રાર્થના કરે ને કે માં આવનારા ભાવિક ભક્તોનું ભલું કરજે, તો એના બોલે લાખોનું ભલું કરવા વાળી માતા છું. કેમ? મારી ભક્તિ કરી તો મારા દીકરાએ કરીશ, મને લાડ લડાયા તો મારા દીકરાએ લડાયા, મને પ્રેમ કર્યો છે તો મારા દીકરાએ કર્યો છે. અને એની ભક્તિથી પ્રસન્ન થઈ અને જાગૃત બની અને એ ભાવના કરે છે ને, એ પ્રાર્થના કરે છે ને તમારા માટે કે માં તારા પારે આયેલા દુખિયારાના દુઃખ માં તું દૂર કરજે. માં આવી લાખો લોકોની વસ્તી આજ આપણા બારેજા ધામમાં આવે છે, તો માં કોઈ નિરાશ ના થવા દેતી. માં કોઈના આહુડા કદાચ મને જોવાતા નહીં, તો કદાચ મારા દીકરાને રાજી કરવા માટે તમારા જેવા લાખો દુખિયારાના દુઃખ ભાગવા વાળી મેલડી માતા છું.
તમને જોઈ અને મારો દીકરો રાજી થાય, તમને સુખી જોઈ, તમને આનંદિત જોઈ, તમારા મુખે હસી જોઈ અને મારા દીકરાને કદાચ અંતરાત્મામાં આનંદ થતો હોય કે આપણે બારેજા ધામમાં આવ્યા પછી કેટલા ભાવિક ભક્તોનું દુઃખ દૂર થાય, તો એને રાજી કરવા માટે તો કરોડો ના પહોંચું, મારું નામ મેલડી નહીં. કેમ કે મારા દીકરાથી છું અને એ મારાથી છે. ભક્તનો ને માતાનો એક આત્મીય પ્રેમ શું હોય ને એ તો હજુ તમને અનુભવ નહીં કે માં કોને કહેવાય, માતા કોને કહેવાય. એક વખત દીકરાઓ તમારા ઘેર બેઠેલી માને કદાચ લાડ લડાઈ જોજો, એની સાચી ભક્તિ કરી જોજો, એને નિસ્વાર્થ પ્રેમ કરી જોજો, એને સન્મુખ થઈ જોજો. જગતમાં એવા લાડ ને એવા પ્રેમ કરશે ને કે દુનિયાના પ્રેમ ભૂલી જશો. કોઈની પડી નહીં હોય, કોઈની ચિંતા નહીં હોય, બસ એક જ મારી માતા, મારી માં, મારી માં ને મારી માં, મારી ચામુંડા, મારી ચામુંડા, મારી મહાકાળી, મારી મહાકાળી, મારી હરસિદ્ધિ, મારી મેલડી. 24 કલાક આવું થતું થઈ જશે. તમારી દરેકની માતાઓના આવા લાડ કરવા, આવો ભાવ રખાવો, પણ એટલી ભક્તિ તમારી નહીં હોતી. ભક્તિ હોય છે પણ ખાલી બસ દીવાબત્તીની, અગરબત્તીની, શ્રીફળ ચુંદડીની, ફૂલના હારની, બસ એટલે સુધી જ સીમિત છે તમારી ભક્તિ. પણ ભક્તિ શું છે ને એનું થોડું ઘણું જ્ઞાન થઈ જાય ને તો માતા કહીશ કે દીવા કરવાની જરૂર નહીં, વગર દીવે માતાઓ જાગતી જ્યોત છે. પણ હજુ એ અવસ્થા સુધી તમે પહોંચ્યા ના હોય એટલે મારે તમને કહેવું પડે કે તમારી કુળદેવીનો 2 ટાઈમ દીવો કરજો. ભક્તિની એક અવસ્થા હોય, શરૂઆતથી લઈ એની એક અવસ્થા હોય. જેમ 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 ભક્તિ કરતા જાઓ ને એમ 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 તમારા અંદરની અવસ્થાઓ બદલાતી જાય અને અવસ્થા ધીરે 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 ભક્તિની એવી થઈ જાય ને કે ભક્તિ નહીં, પછી એનું નામ પરાભક્તિ કહેવાય. એ દીવાબત્તીથી ઉપરની વસ્તુ છે, પણ એ અવસ્થા સુધી પહોંચ્યા નથી. શું 24 કલાક તમારી માં તમારા મનમાં સ્મરણ થાય છે? શું 24 કલાક તમારી માં તમને 24 કલાક યાદ આવે છે? ના. ભલે હા કહેતા, પિક્ચર જોવા બેઠા હોય તરત માને ભૂલી જવાય. લગ્ન પ્રસંગમાં જ્યાં હોય ડિસ્કા ડિસ્કી ચાલતી હોય તરત માને ભૂલી જવાય. હારા કપડા પહેર્યા હોય, ઇસ્ત્રી ટાઈટ કપડા અત્તર બત્તર નાખ્યું હોય તરત માને ભૂલી જવાય. ભૂલી જાવ છો ને? હા, તો સુધી તો દીવા બત્તી કરવી જ પડશે, સમજ્યા? અને મારે તો દીવા બત્તીથી ઉપર લઈ જવા તમને. તો મારા તો અખંડ દીવા ચાલુ છે. જ્યારથી જાગૃત બની ત્યારથી મારો બહુચરનો, મારો મેલડીનો, મારો વહાણવટીનો દીવો અખંડ ચાલુ છે મારી વસ્તીને ઘેર. પણ અખંડ દીવામાં હું માતા બિરાજમાન ચમ છું, 24 કલાક હાજર ચમ રહું છું, એનું કારણ શું છે? એનું મુખ્ય કારણ એક જ છે કે મારો દીકરો ને મારી વસ્તી એવું માને છે કે અમારા ઘેર માતા જાગતી જ્યોત બેઠી છે. ભલે દીવામ છું, ભલે ફોટામ છું, ભલે દેખાતી નહીં, સૂક્ષ્મ રૂપે છું. મારી વસ્તીને પૂછો ચારે મન મેલડીને જોઈ આવી રીત રૂબરૂ? ના પાડશે કે ના, અમે નહીં જોઈ. એ તમારી જેમ ફોટામ જોવસ, એ તમારી જેમ દીવામ જોવસ, પણ એ ફોટામાં એ દીવામાં એ મોને છે કે આ દીવામાં ખાલી દીવો નહીં, આમાં મારી મેલડી માતા બેઠી છે, આમાં મારી બહુચર માતા બેઠી છે, એવો ખ્યાલ રાખે છે. અને એ પ્રમાણની મારી સેવાય કરે છે, મારી તકેદારી રાખે છે, મારી સંભાળે રાખે છે કે હવારમાં ઉઠે એટલે નહીં ધોઈ દીવાબત્તી કરવાના ટાઈમે દરેકને પેલા ચા હોભરે કે ચા પીવી પડશે, નકર મગજ કોમ નહીં કરે, કે પછી દીવાબત્તી કરીશ. તો ભલે દીવાબત્તી પહેલા કદાચ ચા પીવાની આદત હોય તો કોઈ વાંધો નહીં, પણ એ ચા બનાવો ને તો એ ચા લઈ અને તમારા મઢમાં જવાનું, તમારી કુળદેવીની સમક્ષ એની રૂબરૂ જવાનું, એની સામે જવાનું અને ચાની પ્યાલી લઈ, એ વાડકી લઈ અને કહેવાનું કે માં ચા પી લે.
ખાલી આમ જ કરવાનું કે માં ચા પી લે, અને એ ચા પછી ભલે તમે બે વાડકી પી જાઓ, પણ માને તો લાગે કે મારો દીકરો મોને છે કે હું ઘેર છું. ઘેર ઘેર ફોટા ને દીવા તો બધા ઘેર છે સર ને, પણ માનતું કોઈ નહીં. અને આમ કે અમે બહુ માનીએ છીએ, ના નહીં માનતા. માનતા હોય તો તમને ટાઈમે યાદ આવે કે ચા પીવાની અમને હોભરી તો લાય હું મારી માતાને ચા આલ્યા વગર હું ચમની ચા પી શકું. એનું નામ ભક્તિ કહેવાય, એનું નામ પ્રેમ કહેવાય. તમારું નાનું બાળક હોય એને તમે ખૂબ પ્રેમ કરતા હોય તો એને મૂકીને ખાવશો? તમારી મમ્મી ઘેર હોય અને કંઈક નાસ્તો લઈને આવે હોય તો ભલે મમ્મીને કદાચ ખાવું હોય કે ના આવું, પણ પૂછો છો ને કે મમ્મી ભજીયા ખાઈશ? અને માને ના પૂછો તો તમારી મમ્મી ના પૂછો અને લાઈન ખાઈ લો, તમારી માન કેટલું ખોટું લાગે. હું છું તો હોમું નહીં જોતો મારી, ભલે માં નતા ખાવા ભજીયા પણ પૂછવું તો હતું ક્યાંક નહીં. તો એવી તમારા ઘેર તમારી માં ગોડાઓ જાગતી છે. તો એ રીતે મારી વસ્તીએ આવો લાડ કર્યો, પ્રેમ કર્યો. આ વાતો બધી પહેલાય કીધેલી છે, પણ ફરી કહું, નવા બહુ જોડાયા છે. કહે છે કે બારેજા ધામમાં કઈ રીતે કામ થાય છે, તો આ મારી વાતો પાલન કરવાથી કામ થાય છે.